અમે સેકન્ડલ દી બેનો ના ના મળવાળો ફ્રી જે છે અરમોય તો બાપન કોટ કાય જા પૂસા સેનો ઓરાય મને બેડો પૂસવા જાય તો મને વારો પાણી છે એટલે સનામણા પાણી ભળ્યો હા આંખો દેખારો ન કરતા હા તો એક બાપ બેઈ જા બાપન દાજુમાં અલગ કાય જા હા હા સુબોન સતો નહી રયો આના બાપ બેઈ જા આની ભણલા અમે બેઈ જા થકડીમાં ખોય આવે કે આ ગય સક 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 મારું ભાવના નથી રાણા વધાર્યો હોય આપણા સોમ્યાર સુધી હોય પેલા ભાઈ દૂર ચડાવવાનો હોય ભગવાને આપવું હોય આપણા કુળ ની દેવી આપવી હોય તો બાપા પણ કરજો કરજો કશું એક તમારો લેખી જવાનો છે જે કઈ તમારી માતાજી ને રેડિયા ની ભજન ની લોકગીતની ફરવાઈ છે એ કર अम्य सारखी सरकी साहिल घड़ी हेमा a रानी अमे सरकी सलकी साहिल घड़ी फिरेमान छपिया અને વેડા ભ્રતી હોય અને જયારે જમને જ ક્યારે સ્વરોએ સંકેર્યા હોય